Good morning. તો આજે બીજો દિવસ છે અને રાત્રે આવવાનું આપણું ઘરે જવાનું કેન્સલ થઈ ગયું હતું. રાત્રે બેનના ઘરે આવી ગયા હતા, તો રાત્રે બેનના ઘરે જ રોકાઈ ગયા હતા અને હવે અત્યારે જઈએ છીએ આપણા ઘરે વાડીએ, બધા ફરવા જવાનું છે. તો ફટાફટ રેડી થઈને હવે નીકળીએ છીએ ઘરે. ફાઇનલ પહોંચી ગયો છું વાડીએ અને હવે જઈએ છીએ અંદર, જોઈએ કોણ કોણ જોવા મળે છે. અને લાઈ મોટર ચાલુ છે, ઘઉંની અંદર પાણી ચાલે છે એવું લાગે છે. કોણ પાણી વારે છે જોઈએ, કોઈ હજી સુધી જોવા મળતું નથી. આ કૂવો સામે આ દાદા ને દાદી કંઈક કરી રહ્યા છે, તો ડાયરેક્ટ એને મળી લઈએ, એ બાજુ જઈએ. પેલા બેગ અને હેલ્મેટને અહીંયા સ્થાન ગ્રહણ કરાવી દઈએ અને પછી આગળ જઈને જોઈએ કે શું ખેતરમાં કામકાજ ચાલુ છે. જો કે ત્યાં કંઈક નારિયેલીમાં કામ કરતા હોય એવું લાગે છે. સામે ત્યાં મસ્ત ઘઉં મોટા મોટા થઈ ગયા છે. આગળ નારિયેલીમાં ક્યાંક ને ક્યાંક નારિયેલ પણ આવેલા છે, તો નારિયેલ બારિયેલ પીએ અને જોઈએ. આ આંબો છે જેમાં મોર આવી ગયા છે, કેરી આવવાની તૈયારી છે શોર્ટ ટાઈમની અંદર. તો ક્યારે કેરી ખાવાનો મોકો મળે, ફટાફટ આવી જાય તો સારું. બટ ઉનાળામાં આવે ને, હજી તો શરૂઆત છે. તો મોર આવે છે ને આ છે ચીકુ. ચીકુ બહુ વધારે ફેમસ છે મારા વાડી. અહીંયા ચીકુ બહુ કંઈક અલગ લેવલનો આમ મીઠાશ હોય છે. આજ સુધી મેં બધી ચીકુ ખાધી છે, પણ આ જે ઘરની ચીકુડીની ચીકુ કંઈક અલગ જ એનો ટેસ્ટ છે, કંઈક એક્સ્ટ્રા લેવલનું મીઠું હોય છે. અને આ છે મારું બોર્ન પ્લેસ, મારો જન્મ અહીંયા થયો હતો, એ જેના અમે અહીંયા રમતા અને આમાંથી જે આંબલી ખાવાની મજા આવતી, ગોરસ આંબલી, જે અમે કાતરા કહીએ છીએ એને, એ કાતરા. પછી આ છે ગુંદા અને આગળ આમાં થોડાકમાં ભાઈએ જુવાર વાયેલી છે, તો જે જુવાર નાની નાની થઈ છે. આ રહી જુવાર પાછળ. અને આ પણ મારું ઘર છે જે બનાવેલું છે, પણ કોઈ રહેતું નહોતું, એના કારણે સાવ ખંડર થઈ ગયું છે. અને અહીંયા દાદા દાદી વારી રહ્યા છે પાણી. નારિયેલીની અંદર પાણીનું કામકાજ ચાલુ છે, તો નારિયેલીનું પાણી થોડું વધારે પીવડાવવું પડે છે. તો નારિયેલીમાં અત્યારે પાણી ચાલુ છે બરોબર. આ બોર છે, તો બોરમાંથી મોટર મૂકી અને પાણી ચાલુ છે. તો જોઈને દાદા સામે આવે છે, તો આ કોણ આવે છે હજી તો ઓળખાણું નહીં હોય, પણ લગભગ ઓળખી ગયા છે એટલે થોડી સ્પીડ વધારે પકડી લીધી છે.
એવું આમાં ખાતર નાખ્યું? આમાં ખાતર નાખ્યું એવું? તો તમને કોણ લઈ ગયું બાબા? કે તમને કોણ લઈ ગયું? હું હારું?
સારું સારું.
હું કયો બાબા, કેવું હાલે?
કઈ નવરા જતો નથી.
તો શું કરો અટાણે?
અટાણા આ જોતો નથી.
આમાં પાણી પણ આ તો સાવ ચોખ્ખું કરી નાખ્યું ખેતર. આ ખેતર તો ચોખ્ખું કરી નાખ્યું, બાકી આમાં ખડ જ હતું ને નીકળ્યું. મારી માં ક્યાં?
અસલ તો મળી ગયો.
તો તું અહીંયા આવ્યો તો? અહીંયા હતો?
ભડકાયો હતો.
હા, હાલ માં શું કરો? શું કરતા તમે?
માનો માનો ભાગ્ય જાય છે, માનો પરો છે.
હું કામ રડો પણ?
ઘડીનું હક નથી માને.
તો પણ હું કામ એટલી મહેનત કરો છો? તો હવે અહીંયા આવ્યા હતા તો બાપાને કંઈક ગામમાં કામ છે દુકાને. હા, લાકડી મૂકી દો, પાછા મૂકવા આવું. હાલો, બાપાને ગામની અંદર કંઈક કામ છે, પેલું રાશન કાર્ડને કંઈ કેવાયસી નું કંઈક કરવાનું છે, તો ત્યાં ગામમાં દુકાન પર લઈ જવું છે, કરાવવાનું છે કામ, એ પતાવવાનું છે. આપણે બધું કામ પતાવીને ઘરે પહોંચી ગયા છે. તો હવે આ બેગ ઉતારીને અહીંયા રાખી દે. મસ્ત આપણું કરેલું છે, મસ્ત રાજબાહના કરી છે. જોઈએ નારિયેલમાં એકાદ કોઈ નારિયેલ રહેવા દીધું હોય તો, પણ પી ગયા હશે બધા. ઘરે જાવ તો એટલે મસ્ત નારિયેલ ખાય છે. નારિયેલ તો દેખાતા નહીં. મસ્ત લીંબુ છે, લીંબુ પણ હજી આવ્યું નથી. આ છે આપણું ઘરનો ગ્રાઉન્ડ. તો હવે નાહી ધોઈને પાછું અહીંયાથી નીકળવાનું છે ઉના. તો ફટાફટ નાહી લઈએ અને પછી જઈએ ઉના. ત્યાં સુધી આ બેગ બેગ બધું અંદર રાખી અને પછી ફટાફટ નાહી અને નીકળીએ છીએ ઉના. ઘરે કોઈ છે નહીં, ભાઈ કંઈ બહાર ગયો લાગે છે, ઘરે એમને બંધ પડ્યું છે. પણ આ રૂમ તો ખબર નહીં ક્યારેક જ ખુલે છે. બાપા હતા ત્યાં સુધી ખુલતો બંધ છે. તો ચાલો મળીએ. ફાઇનલ આપણે રેડી થઈ ગયા છે ને હવે નીકળવાનું છે ઉનાની આગળ એક ગામ છે, ત્યાં અહીંયાથી એપ્રોક્સ 88 કિલોમીટર જેવું થાય છે. તો હવે આપણે આપણી બાઇક ઉપર ફરીથી 88 કિલોમીટર નોનસ્ટોપ જર્ની કરવાની છે. તો આપણે 88 કિલોમીટર કાપીને ફટાફટ સાઈડ ઉપર પહોંચીને સાઈડ ઉપર શું કામકાજ ક્યાં પહોંચ્યું છે એનું બધું પતાવીએ અને ત્યાં જઈને નવા કામની શરૂઆત કરીએ કે ક્યાં પહોંચ્યું છે કામ. જો ઓલરેડી ત્યાં 3-4 દિવસથી સાઈડ ચાલુ જ હતી, માણસો ત્યાં ઓલરેડી છે. પણ હવે જઈને આપણે જોઈએ છે કે ફાઇનલ કામ કેટલે પહોંચ્યું છે, શું છે, અને ત્યાં જઈને નવા કામની પાછી નવી શરૂઆત કરીએ. હવે ઘરને કહી દઈએ છીએ બાય બાય. અહીંયાથી તો ખરેખર જવાની ઈચ્છા નથી થતી, એટલી મસ્ત જગ્યા છે કે બટ શું કહેવાય, મજબૂરીમાં જવું પડે. બાકી અહીંયા જે નારિયેળીના ઝાડ નીચે જે સુકૂન છે, અહીંયા ખાટલો રાખીને બેઠા હોય એટલે આમ 15 મિનિટમાં તો ઊંઘ આવી જાય. એ જે સુકૂન છે ગામની ગલીઓની.
તો ચાલો મળીએ ઉના. તો આપણે veraval ટાવર ચોકે પહોંચી ગયા છે અને આપણે હેલ્મેટ રિપેર કરાવવાનું છે, બટ હવે ક્યાં હેલ્મેટ રિપેરવાળા મળે તો સારું. કે હેલ્મેટ રિપેરિંગની દુકાન વેરાવળના જ છું, બટ વેરાવળને કશું જોયેલું નથી. તો ગોતે જે વેરાવળની અંદર કે હેલ્મેટ રિપેર માટે મળી જાય તો પહેલાં તો હેલ્મેટ રિપેર કરાવી લઈએ અને પછી આપણે જઈએ ઉના સાઈડ. ફાઇનલ આપણે હેલ્મેટનું સોલ્યુશન આવી ગયું છે. પારસમાં આવ્યા હતા, જે 80 ફૂટના રોડની બાજુમાં આવ્યું છે. બહુ એનું સારું કામકાજ છે. એટલે ફાઇનલ અહીંયા હવે લાઈફ ટાઈમ ફિક્સ થઈ જાય એવું પરમનન્ટ સોલ્યુશન હેલ્મેટની અંદર આપી દીધું છે. તો હવે લાગતું નહીં કે હવે ક્યારેય જાય, એટલે એકદમ ફિટ થઈ ગયું છે. એટલે બહુ શોર્ટકટની અંદર પતી ગયું છે. ખાલી 80 રૂપિયાનો ખર્ચો હતો, બટ 2 દિવસથી હેરાન થતો હતો, બધા પ્રોબ્લેમનું સોલ્યુશન આવી ગયું છે. તો હવે આપણે નીકળીએ છીએ. બાકી હેલ્મેટ વગર બાઇક ચલાવવી બહુ અઘરી પડે છે અને બહુ બધી પ્રોબ્લેમો આવે છે, માટીને ધૂળને એવું હોય છે એના કારણે. અને પાછળ આપણે બેગ બી પરફેક્ટલી દોરી લઈને બાંધી દીધો છે. તો હવે આપણે ડાયરેક્ટ નીકળીએ છીએ ઉના. મળીએ રસ્તાની અંદર, જો કંઈ સારું સારું આવશે તો મળતા રહેશું. અને હવે આ વેરાવળને આપીએ છીએ વિદાય. લગભગ 15-20 મિનિટથી રખડતો હતો હેલ્મેટના કાચ માટે, બટ કોઈ સોલ્યુશન મળતું નહોતું, બટ હવે ફાઇનલ સોલ્યુશન મળી ગયું છે. ચાલો, આપણે અત્યારે આવી ગયા છે veraval બંદરની અંદર, જે બોટો બને છે બધી અહીંયા બોટો બને છે અને પછી ફિશિંગ માટે દરિયાની અંદર જાય છે. તો આ વેરાવળનું બંદર છે. આગળથી રસ્તો બંધ છે, એક બ્રિજનું કામ ચાલુ છે એના માટે થઈને રસ્તો બંધ છે, એટલા માટે આ બંદરની અંદરથી નીકળવું પડે છે. તો આ કંઈક છે અમારું વેરાવળનું બંદર ને બોટો. શોર્ટ ટાઈમની અંદર આપણી ચેનલની અંદર લાવીશું આ બધો જ વિડીયો, કઈ રીતે બોટોની અંદર શું શું કામ થાય છે અને બધું જ બતાવવાનું છું, બટ એના માટે થોડો ટાઈમ લાગશે. આપણી બીજી ચેનલની અંદર આ બધું જ બતાવવાનું છે. આ બોટો બોટો અહીં ચારેય તરફ તમને બોટો જ જોવા મળશે, બીજું કાંઈ નહીં. અને આજે મોટા મોટા હાઇડ્રા હોય છે, જેની અંદરથી ડાયરેક્ટ આ બોટો જે છે એ અંદર માછલી પકડવા માટે જતી હોય છે. કરોડો રૂપિયાની એક બોટની કિંમત હોય છે અને 15-15 દિવસ, 20-20 દિવસ, મહિનો મહિનો દિવસ માટે અંદર છે. મારો તો એવું પ્લાન છે કે એક દિવસ મારે પણ બોટની અંદર જવું છે ને લગભગ જોઈએ 4-5 દિવસની મુસાફરી થતી હોય ને તો એકવાર બોટના અંદર દરિયાની અંદર જવાની ઈચ્છા છે. અને આ છે હજી નવી નવી બોટ બને છે અને આગળ આ છે કંઈક બહુ મહાન સ્ટીમર જેવું બનતું એવું લાગે છે, મોટા પ્લાનથી છે. આ છે, પછી આ જે દેખાઈ રહ્યું છે કઈ બહુ મોટું હોય એવું લાગે છે. તો બોટ જ છે, આ બી બને છે, હજી બનવામાં છે. આ બની રહેશે, બધી દરિયાની અંદર જશે. આ છે આપણે વેરાવળનો ભીડિયા બંદર અને આ બંદરની અંદર તમને અહીંયાથી જે બી બોટો છે બધી અહીંયાથી અંદર ઉતરે છે અને પછી અહીંયાથી ડાયરેક્ટ દરિયાની અંદર જાય છે. આ બધી આમાં ઘણા એટલી બોટો નથી, ચારે બાજુ ઉપર જ્યાં ધજાઓ ફ્લેગ દેખાય છે બધી અલગ અલગ બોટના નિશાનો હોય છે કે જેની અંદર શોર્ટ ટાઈમની અંદર એવું વિચારે છે કે આપણે બોટની અંદર જઈને કમ્પ્લીટ અંદર શું શું હશે બધો વિડીયો બનાવીને તમને બતાવવાની કોશિશ કરીશ. તો ચાલો હવે આપણે અહીંયાથી, આ છે આપણે સોમનાથનો દરિયા કિનારો છે, ડાયરેક્ટ સોમનાથ માટે શોર્ટકટ રસ્તો છે. આગળ તમને જે પેલું મંદિર દેખાઈ રહ્યું છે સોમનાથનું મંદિર છે અને આ દરિયા કિનારે એટલો મસ્ત રસ્તો છે કે જ્યાં બાઇક ચલાવવાનો આનંદ જ કંઈક અલગ આવે છે. ને આખું અંદર જો ઘણી બધી હોડી બોટો દેખાતી હશે, આ નાનું નાનું કંઈ છે. ને આગળ જે તમને દેખાઈ રહ્યું છે સોમનાથનું મંદિર, પણ સોરી આ જે સોમનાથ મંદિર સુધી તો હું નહીં જઈ શકું, ટાઈમ બહુ ઓછો છે, થોડું જલ્દી પહોંચવાનું છે. એટલે સોમનાથ મંદિરના નેક્સ્ટ વિડીયોની અંદર આપણે આખો સોમનાથ મંદિરને કવર કરવાની કોશિશ કરીશું શોર્ટ ટાઈમની અંદર જ. બટ અત્યારે આ જે જોઈ રહ્યા છો સોમનાથનો દરિયા કિનારો છે ને દરિયા કિનારે મસ્ત ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે. અને હું અહીંયા આગળ જ હોસ્ટેલની અંદર ભણતો ને આ દરિયા સાથે બહુ સારા સંબંધ છે મારે, એવું કહી શકાય કે આ જગ્યા પર આગળ જ્યાં પેલા બ્લોક દેખાય છે ત્યાં હું બહુ ક્રિકેટ રમવા માટે આવતો. અહીંયાથી પાટણ કહેવાય છે, ત્યાં અંદર જ હું હોસ્ટેલની અંદર ભણતો હતો અને લગભગ દર રવિવારના દિવસે અહીંયા ક્રિકેટ રમવા. અત્યારે તો આ બધું બંધ થઈ ગયું છે, બાકી અહીંયા પેલા જંગલ જેવું બાવળો હતા અને બાવળો કાપીને અહીંયા કંઈક આ બધું બેરિકેડ જેવું મૂકી દીધું છે. બાકી આ જગ્યા પર મસ્ત ગ્રાઉન્ડ હતો, તો આ બધાની અંદર હું ક્રિકેટ રમવા માટે આવતો ને રવિવાર આખો દિવસ મારે ક્રિકેટની અંદર જ જતો. તો બહુ આ બધી જગ્યા પર રમેલા છે અને બહુ યાદગાર દિવસો છે. આ જગ્યા એટલે મારા લાઈફની બહુ મસ્ત જગ્યા છે. આ દરિયે તો દરરોજ આવવાનું જ, સવાર સાંજ દરિયે બેસીને જે ફ્રેન્ડ લોકો સાથે આનંદ હતો એ આનંદ તો હવે ખબર નહીં પાછો ક્યારે આવશે. કોશિશ કરીશું એક દિવસ ફૂલ ટાઈમ લઈને આખો દિવસ દરિયે વિતાવવો છે. અહીંયા જે કિનારે બેસીને રેતી સાથે રહેવાની જે મજા આવે જો. તો ચાલો આગળ પણ હું તમને બતાવું છું. આ સોમનાથ મંદિર બહુ નજીક આવતું જાય છે. આગળ જે આ સોમનાથ મંદિર જ છે જેની પાછળનો ભાગ છે, બટ હવે અંદર તો મોબાઈલ આપણે લઈ જવા દેતા નથી ત્યાં, પણ કોશિશ કરીશું કે આપણે નેક્સ્ટ ટાઈમ જ્યારે એ સાઈડ જઈએ ત્યારે પૂરેપૂરું મંદિર કવર કરવાની કોશિશ કરીશું. પાટણનો મધર ઓટલોને આગળ જે ઉપર બારી દેખાઈ રહી છે નડિયાવાળું, એની અંદર હું ભણતો હતો, એ મારી હોસ્ટેલ હતી. આ ગલીઓની અંદર બહુ યાદગાર દિવસો વિતાવેલા છે. અને આ જે જગ્યા દેખાય છે દરવાજા, આ જગ્યાને રાત્રે કૂદી કૂદી અને ફરવા જતા. આ છે આપણી બજરંગ હોસ્ટેલ અને આ હોસ્ટેલની અંદર બહુ મજા કરી છે. આ ગલીઓની અંદર પણ બહુ યાદગાર દિવસો વિતાવેલા છે. આ ગલીની અંદર બહુ જ ફરવાને આનંદ લીધેલો છે. અહીંયા પાછળ દેખાઈ રહી છે મારી સ્કૂલ છે ને આ જ મારી બેન્ચ હતી અહીંયા જ. ને આ જે બારી દેખાઈ રહી છે ત્યાં આગળ આખો દિવસ બારીમાં હું બેઠો રહેતો અને બારીમાંથી બહાર ડોકા તાણી તાણીને જોતા કે શું થઈ રહ્યું છે. એટલે આ મારી સ્કૂલ હતી, અહીંયા હું આઠમું ભણતો હતો, મને એક્ઝેક્ટલી યાદ છે. અને ત્યાં આ છે સોમનાથનું મંદિર. અહીંયા પહેલાં અહીંયાથી રસ્તો હતો, બટ એ રસ્તો અત્યારે બંધ થઈ ગયો છે. અહીંયા આગળ મ્યુઝિયમ છે, જેની અંદર બધું જૂનું જૂનું બહુ રાખેલું છે. અને આ છે સોમનાથનું મંદિર. આ ગેટ કોઈ સ્પેશિયલ ગેસ્ટ આવે તેના માટે ખુલે છે, બાકી આ ગેટ બંધ છે. આનો ગેટ આગળથી છે, બટ અંદર મોબાઈલને કશું લઈ જવા નથી દેતા, એટલા માટે હું અંદર તો અત્યારે નથી જવાનો. અત્યારે આવડીમાં ટાઈમ બી બહુ ઓછો છે, ઉના જલ્દી પહોંચવું પડે એવું છે. તો આ છે સોમનાથનું મંદિર ને આગળથી જવાય છે, બટ અત્યારે તો જવાનો ટાઈમ છે નહીં, એટલે નેક્સ્ટ ટાઈમ જ્યારે પાછા આવશું ત્યારે ફાઇનલ અંદર જઈને બધું બતાવવાની કોશિશ કરીશ. આપણી બીજી સ્કૂલ, જ્યાં સ્વામિનારાયણ ગુરુકુળ, અહીંયા પણ હું ભણતો હતો. આ પાછળ જે દેખાઈ રહી છે, જેનો ગેટ આગળ છે, અહીંયા પણ જિંદગીની બહુ યાદગાર પળો વિતાવેલી છે આ સ્કૂલની અંદર. સ્વામિનારાયણ ગુરુકુળ, આ સ્કૂલની અંદર ભણવાનો પણ કંઈ બહુ મસ્ત આનંદ હતો. આ ચોકડી ઉપર પડીકા ખાવા માટે આવતા હતા. અહીંયા એક શેરડીના રંગીલા રસવાળો બહુ ફેમસ છે, જેને ત્યાં ટાઈમ મળે એટલે શેરડીનો રસ પીવા માટે આવવાનું જ. આવું કંઈક હતું. બહુ મસ્ત જગ્યા છે. આ બધી જગ્યા ઉપર આવીને જૂના જૂના દિવસો યાદ આવે છે. એટલે આપણે રસ્તામાં પહોંચી ગયા હતા ખોડિયાર હોટલમાં અને અહીંયા આપણે મંગાવી લીધા છે ભજીયા અને આ સોડાની બોટલ. ભૂખ લાગી હતી બહુ જ વધારે, તો ખાઈ લઈએ છે થોડા ભજીયા. ફાઇનલી આપણે સાઈડ ઉપર પહોંચી ગયા છે અને ઓલમોસ્ટ કામ થઈ ગયું છે, બધો સામાન પણ આવી ગયો છે. તો હવે કામની થોડું ઘણું છે એની શરૂઆત કરીએ. હજી કોઈ ટીમ આવી નથી, બટ થોડું ઘણું કામ છે એની શરૂઆત કરાવીએ અને કરીએ, થોડું ઘણું પતાવીએ વહેલું, તો અહીંયાથી જલ્દી ફ્રી થઈને પછી ક્યાંય આગળ જવાનો મોકો મળે. તો ચાલો, આ વ્લોગને આજે આપણે ફાઇનલી ઉના પહોંચી ગયા હતા, વ્લોગને એન્ડ આપીએ છીએ. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધીમાં ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા વિડીયોમાં.